વાક્યની અંદર કોઈ પણ ક્રિયા થાય છે, આ ક્રિયામાં જો કોઈ શબ્દ છે વધારો કરે છે તો આને શું કહેવાય? તો કે ક્રિયા વિશેષણ કહેવાય. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે અહીંયા ક્રિયા વિશેષણ છે એ શીખવાના છીએ. જોઈએ શું છે એનો અર્થ છે, શું થાય છે. જોઈએ તો ક્રિયાના અર્થમાં વિશેષતા લાવનાર અથવા વધારો કરનાર પદને ક્રિયા વિશેષણ કહેવાય. કે ક્રિયા જે કોઈ પણ વાક્યની અંદર કોઈ પણ ક્રિયા થાય છે, આ ક્રિયામાં જો કોઈ શબ્દ છે વધારો કરે છે તો આને શું કહેવાય? તો કે ક્રિયા વિશેષણ કહેવાય. હવે આપણે અહીંયા ઉદાહરણ લઈએ તો કે દોડે છે, પણ કેવી રીતે? તો કે ઝડપથી દોડે છે. તો આ ઝડપથી છે આ શું છે? તો કે આ છે એક શું છે? તો કે ક્રિયા વિશેષણ છે, બરાબર, વિશેષણ છે આ. હવે અહીંયા જોઈએ તો વિશેષણના દસ પ્રકારો, ક્રિયા વિશેષણના દસ પ્રકારો પડે છે. ક્યાં ક્યાં છે જોઈ લઈએ તો પેલું છે સ્થળવાચક છે, ત્યાર પછી તો કે કાળ કે સમયવાચક, ત્યાર પછી રીતિવાચક, પરિમાણવાચક, ક્રમવાચક, નિશ્ચયવાચક, સ્વીકારવાચક, નકારવાચક, હેતુ કે કારણવાચક અને છેલ્લું છે સંભાવનાવાચક. આ દસ પ્રકારો છે. હવે અહીંયા જોઈએ તો આપણે આગળ છે એ પ્રકારો આપણે ડીપમાં સમજતા જઈએ. પેલા પાંચ પ્રકારો છે આપણે આ વિડીયોની અંદર શીખશું અને બાકીના પાંચ પ્રકારો છે એ બીજા વિડીયોમાં શીખશું. ત્યાર પછી જોઈએ તો હવે અહીંયા પહેલો પ્રકાર આવે છે સ્થળવાચક ક્રિયા વિશેષણ. સ્થળવાચક ક્રિયા વિશેષણ એટલે શું થાય? તો કે જે પદ ક્રિયાનું સ્થળ દર્શાવે તેને ક્રિયાવાચક ક્રિયા વિશેષણ કહેવાય. હવે અહીંયા જોઈએ તો કોઈ પણ જે વાક્યની અંદર ક્રિયાનું સ્થળ દર્શાવે છે તો આવા આ શબ્દને છે શું કહેવાય? તો કે સ્થળવાચક ક્રિયા વિશેષણ કહેવાય. અહીંયા જોઈએ તો કયા કયા શબ્દો છે અહીંયા આવી શકે છે. અહીં છે નજીક, નીચે, ઉપર, સર્વત્ર, હેઠે, પાસે, આગળ અને પાછળ. આવા બીજા શબ્દો પણ છે અહીંયા હોય છે, પણ અહીંયા એટલા શબ્દો આપણી જાણકારી માટે લીધેલા છે. આવા શબ્દો છે અહીંયા આવી શકે છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો હવે અહીંયા પેલું ઉદાહરણ જોઈએ તો કે મિત્રોએ નવલકથા ટેબલ પર મૂકી. મિત્રોએ નવલકથા ટેબલ પર મૂકી. હવે અહીંયા ટેબલ પર છે આ એ શું દર્શાવે છે? તો કે સ્થળ દર્શાવે છે કે ભાઈ બુક ક્યાં છે, નવલકથા છે એ ક્યાં મૂકી? તો કે ટેબલ પર મૂકી. તો અહીંયા ટેબલ પર છે એ સ્થળ દર્શાવે છે. અહીંયા ટેબલ પર છે એ શું દર્શાવે? તો કે સ્થળવાચક વિશેષણ, પણ વિશેષણ પર કેવું? તો કે ક્રિયા વિશેષણ છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો કે પતંગ ચગાવવા બધા ધાબા પર ચડ્યા. અહીંયા જોઈએ તો ક્યાં ચડ્યા છે? તો કે ધાબા પર ચડ્યા છે. આ ધાબા પર છે એ શું દર્શાવે? તો કે સ્થળ દર્શાવે છે. તેથી અહીંયા છે ધાબા પર છે એ શું દર્શાવે છે? તો કે સ્થળવાચક ક્રિયા વિશેષણ છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો અકસ્માતના કારણે રસ્તા પર ટ્રાફિક વધી ગયો હતો. અકસ્માતના કારણે છે રસ્તા પર ટ્રાફિક વધી ગયો. તો અહીંયા જોઈએ તો રસ્તા પર છે એ ટ્રાફિક વધ્યો તો એટલે આ જે રસ્તા પર છે એ શું દર્શાવે? તો કે સ્થળ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો કે ખેતરમાં દૂર સુધી પક્ષીઓ દેખાતા હતા. ક્યાં દેખાતા હતા? તો કે ખેતરમાં દેખાતા હતા. આ ખેતરમાં છે એ શું દર્શાવે? તો કે સ્થળવાચક ક્રિયા વિશેષણ દેખાડે છે. ત્યાર પછી જોઈએ તો ગરમીથી રાહત મેળવવા પશુઓ ઝાડ નીચે બેઠા હતા. ક્યાં બેઠા હતા? તો કે ઝાડ નીચે બેઠા હતા. આ છે એ શું દર્શાવે છે? તો કે સ્થળવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો ગાડું છેક અમારી નજીક પહોંચ્યું. ગાડું છેક અમારી નજીક પહોંચ્યું. અહીંયા નજીક છે એ શું દર્શાવે છે? તો કે સ્થળ છે એ દર્શાવે છે. બરાબર. પેલા છે ગાડું દૂર હતું, પછી શું થયું? તો કે ગાડું નજીક આવી ગયું. તો અહીંયા નજીક છે એ શું દર્શાવે? તો કે સ્થળવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો પરિવારના સભ્યો બધા આનંદ મેળામાં ગયા હતા. પરિવારના બધા સભ્યો છે ક્યાં ગયા હતા? તો કે આનંદ મેળામાં ગયા હતા. તો આ છે એ શું દર્શાવે? તો કે સ્થળવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે કાળ સમયવાચક વિશેષણ. બરાબર. કાળ કે સમયવાચક છે ક્રિયા વિશેષણ અહીંયા આપેલા છે. જોઈએ તો જેમાં થનારી ક્રિયાનો કાળ કે સમય બતાવવામાં આવેલા હોય તેને શું કહેવાય? તો કે સમયવાચક ક્રિયા વિશેષણ કહેવાય. કે કોઈ પણ વાક્યની અંદર છે આપણને સમય દર્શાવવામાં આવેલો હોય તો એને શું કહેવાય? તો કે કાળ કે સમયવાચક ક્રિયા વિશેષણ કહેવાય. હવે અહીંયા જોઈએ તો તો કે હમણાં, હાલ, સદા, સર્વદા, નિત્ય, તુરંત, પરાર, રોજ, કદી, કદાપી, વારંવાર આવા શબ્દો છે અહીંયા ઉપયોગ થયેલા હોય છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો આપણને છે વધારે સમજાશે. અહીંયા જોઈએ, ગયા ચોમાસામાં ધોધમાર વરસાદ હતો. કયા ચોમાસામાં કીધું? તો કે ગયા ચોમાસામાં છે એ કીધેલું છે. તો આ છે એ શું છે? તો કે એક પ્રકારનો સમય છે કે ગયા ચોમાસામાં, આ વર્ષે નહીં પણ આગળના વર્ષે છે અહીંયા ધોધમાર વરસાદ હતો. અહીંયા જોઈએ તો વિદ્યાર્થીઓ આજે શાળાએ વહેલા આવ્યા. ક્યારે વહેલા આવ્યા? તો કે આજે વહેલા આવેલા છે. ત્યાર પછીનું જોઈએ તો વાંચવું હોય ત્યાં સુધી આવજો. વાંચવું હોય ત્યાં સુધી આવજો. ક્યાં સુધી આવવાનું કીધું? તો કે ત્યાં સુધી. ક્યારે? તો કે વાંચવું હોય ને એટલી વાર. બરાબર. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો કે હું થોડી વાર મગન સમૂહ, અહીંયા હોય નહીં, જોઈ આવશે, જોઈ રહ્યો. કે હું છે થોડી વાર મગન સમૂહ છે જોઈ રહ્યો. કેટલી વાર જોયું? તો કે થોડી વાર. આ થોડી વાર છે એ શું દર્શાવે છે? તો કે કાળ કે સમયવાચક છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો અમે જમીને દસ મિનિટમાં આવીએ છીએ. કેટલી મિનિટમાં આવે છે? તો કે દસ મિનિટમાં આવે છે. બરાબર. આ છે એ શું દર્શાવે? તો કે સમયવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો મારાથી એ કદાપી નહીં થાય. મારાથી એ કદાપી નહીં થાય. આપણે ઘણી વખત છે ને પ્રણ લેતા હોઈએ કે ભાઈ હું આ કાર્ય ક્યારેય નહીં કરું. બરાબર. તો આ છે શું છે? તો કદાપી છે, હું આ કામ ક્યારેય કરીશ નહીં. ત્યાર પછી જોઈએ તો આજે હું અમદાવાદ જવાનો છું. ક્યારે જવાનો છું? તો કે આજે. બરાબર. આ છે શું દર્શાવે છે? તો કે સમયવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછીનું જોઈએ, હવે અહીંયા આવે છે રીતિવાચક ક્રિયા વિશેષણ. રીતિવાચક ક્રિયા વિશેષણ એટલે કેવા? તો કે જે થનારી ક્રિયાની રીત ભાત બતાવવામાં આવી હોય તેને રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવાય. કે કોઈ પણ વાક્યની અંદર જે ક્રિયા થાય છે એમાં રીત ભાત છે દર્શાવે છે. હવે અહીંયા જોઈએ તો કેવા કેવા શબ્દો? તો કે જલ્દી, એકદમ, જેમ તેમ, માંડ માંડ, ચૂપચાપ, ફટાફટ અને તરત, આવા શબ્દો છે અહીંયા વપરાય છે. અહીંયા જોઈએ ઉદાહરણ તો કે મુકેશ ઉતાવળો દોડે છે. મુકેશ દોડે છે પણ કેવો? તો કે ઉતાવળો છે દોડે છે. અહીંયા આ ઉતાવળો છે શું દર્શાવે? તો કે રીતિવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી આવે છે કે તો કે મહેશ હસતા હસતા બોલ્યો. મહેશ હસતા હસતા બોલ્યો, બોલ્યો પણ કેવી રીતે? તો કે હસતા હસતા. આ હસતા હસતા છે એ એક રીતિ બતાવે છે. અહીંયા રીતિવાચક ક્રિયા વિશેષણ છે એ શું છે? તો કે હસતા હસતા. અહીંયા જોઈએ તો રાગિની બેઠી બેઠી હસ્યા કરે છે. રાગિની બેઠી બેઠી હસ્યા કરે, હસ્યા તો કરે જ છે પણ કેવી રીતે? તો કે બેઠી બેઠી હસ્યા કરે છે. આ છે શું દર્શાવે? તો કે રીતિવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. અહીંયા જોઈએ તો હું આરામ ખુરશી પરથી પડતા પડતા બચ્યો. હું આરામ ખુરશી પરથી પડતા પડતા બચ્યો. બચી તો ગયો પણ કેવી રીતે? તો કે પડતા પડતા બચી ગયો. આ છે શું દર્શાવે? તો કે રીતિવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો કે ધ્રુજતા ધ્રુજતા સૈનિકોએ રાજા સામે બોલ્યા. ધ્રુજતા ધ્રુજતા સૈનિકો છે એ રાજા સામે બોલે છે, બરાબર. સૈનિકો રાજા સામે બોલે તો છે પણ કેવી રીતે? તો કે ધ્રુજતા ધ્રુજતા બોલે છે. આ છે શું દર્શાવે? તો કે રીતિવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જીવરામ ભટ્ટ ધીમેથી ઉઠ્યા. જીવરામ ભટ્ટ છે એ ઉઠ્યા તો ખરી પણ કેવી રીતે? તો કે ધીમે ધીમે ધીમેથી છે એ ઉઠે છે, બરાબર. તો આ છે ધીમેથી છે એ શું છે? તો કે રીતિવાચક ક્રિયા વિશેષણ છે. ત્યાર પછી જોઈએ હવે અહીંયા ચોથો પ્રકાર આવે છે પરિમાણ વાચક. પરિમાણ વાચક એટલે આપણને છે ખબર પડી જાય અહીંયા છે શું દર્શાવતું હોય, માપ કે જથ્થો કે સમથિંગ કંઈ પણ છે દર્શાવતું હોય. અહીંયા જોઈ લઈએ તો જે થનારી ક્રિયાનો માપ કે જથ્થો બતાવવામાં આવે તેને પરિમાણવાચક ક્રિયા વિશેષણ કહેવાય. અહીંયા પણ એ જ કીધેલું છે કે જે ક્રિયામાં છે એ માપ કે જથ્થો છે દર્શાવવામાં આવે તો આને શું કહેવાય? તો કે પરિમાણવાચક વિશેષણ કહેવાય. અહીંયા જોઈએ તો થોડું, જસ, જરા. અહીંયા જોઈએ તો લગીર, પછી તો કે અતિશય, ખૂબ, વધારે અને ઓછો, આવા શબ્દોનો છે અહીંયા પ્રયોગ થયેલો હોય. અહીંયા ઉદાહરણ જોઈએ તો કુસંપ કરતા સંપ કરવો વધારે કઠિન છે. કુસંપ કરતા સંપ કરવો વધારે કઠિન છે. અહીંયા વધારે છે એ શું દર્શાવે છે? તો કે માપ છે એ દર્શાવે છે, પરિમાણ દર્શાવે છે. અહીંયા આ પરિમાણવાચક વિશેષ ક્રિયા વિશેષણ છે એ શું છે? તો કે વધારે છે. ત્યાર પછી જોઈએ તો આકાશમાં વાદળોની ભરપૂર શોભા દ્રશ્યમાન થતી હતી. હવે આકાશમાં વાદળોની શોભા છે એ દ્રશ્યમાન થતી તો હતી પણ કેવી? તો કે ભરપૂર. કેટલી? તો કે ભરપૂર થતી હતી, બરાબર. તો આ છે પરિમાણવાચક વિશેષણ દર્શાવે છે. અહીંયા જોઈએ તો તેને સફળતા મેળવવા ખૂબ મહેનત કરી હતી. તેને સફળતા મેળવવા મહેનત તો કરી જ હતી, પણ કેવી કરી હતી? તો કે ખૂબ મહેનત કરી હતી. અહીંયા ખૂબ છે એ શું દર્શાવે છે? તો કે આપણને પરિમાણવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો તે બધાને ખૂબ આદર આપે છે. તે બધાને આદર તો આપે છે, પણ કેટલો? તો કે ખૂબ આપે છે. તો આ છે શું દર્શાવે? તો કે પરિમાણવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો અમે ગયા ત્યારે નર્મદામાં પુષ્કળ પાણી હતું. અહીંયા અમે ગયા ત્યારે નર્મદામાં પાણી તો હતું, પણ કેટલું? તો કે પુષ્કળ હતું. આ છે આપણને શું દર્શાવે છે? તો કે પરિમાણવાચક છે ક્રિયા વિશેષણ દર્શાવે છે. ત્યાર પછી દાદાજીએ અમારા પ્રત્યે અપાર વાલ હતો. દાદાજીને અમારા પ્રત્યે અપાર વાલ હતો. અત્યારે દાદાજી છે નહીં. અહીંયા અપાર છે એ શું દર્શાવે છે આપણને? તો કે પરિમાણવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. હવે ત્યાર પછીનું છે ક્રિયા વિશેષણ જોઈએ અને આજનું છેલ્લું છે આપણે જોઈએ છીએ. કંટાળતા નહીં, છેલ્લે સુધી જોજો. અહીંયા જોઈએ તો હવે આવે છે ક્રમવાચક ક્રિયા વિશેષણ. ક્રમવાચક ક્રિયા વિશેષણ એટલે શું થાય? તો કે જે થનારી ક્રિયાનો ક્રમ બતાવવામાં આવેલો હોય તેને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય. કે જે વાક્ય છે એમાં શું દર્શાવેલું હોય? તો કે કોઈ પણ ક્રિયાનો ક્રમ દર્શાવેલો હોય એને શું કહેવાય? તો કે ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય. અહીંયા જોઈએ તો આગળ, પાછળ, પછી, પેલો, અગાઉ અને ફરી આવા છે શબ્દોનો છે અહીંયા પ્રયોગ થયેલો હોય છે. અહીંયા જોઈએ તો પહેલા ચા પી લો પછી બહાર જજો. અહીંયા છે શું કીધેલું છે? બે છે અહીંયા આપણને આપેલા છે. તો કે પહેલા પહેલા ચા પી લ્યો પછી તો કે બહાર જજો. અહીંયા પહેલા અને પછી આ બંને છે શું દર્શાવે? તો કે ક્રમ દર્શાવે છે. અને હવે આગળ જોઈએ તો અમે છેલ્લે મંદિરે દર્શન કરવા ગયા. ક્યારે ગયા? કઈએ ગયા? તો કે છેલ્લે છે ગયા. આ છેલ્લે છે શું દર્શાવે? તો કે ક્રમ દર્શાવે છે. ત્યાર પછી મંદિરમાં પૂજારી સૌથી આગળ ચાલીને ગર્ભગૃહમાં પ્રવેશ્યા. કે મંદિરમાં પૂજારી છે એ સૌથી આગળ. હવે આગળ છે એ આપણને શું દર્શાવે? તો કે ક્રમ છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો રેલીમાં સૌથી આગળ તેઓ ચાલતા હતા. રેલીમાં સૌથી આગળ છે એ કોણ ચાલતો હતો? તો કે તેઓ. બરાબર. અહીંયા છે આ આગળ છે એ શું દર્શાવે છે? તો કે આપણને ક્રમ છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો દાદાજી ધ્યાન ધરી પછી જ જમવા બેસતા. હવે અહીંયા દાદાજી ધ્યાન ધરી પછી જમવા બેસતા, પછી છે એ શું દર્શાવે? તો કે આપણને અહીંયા ક્રમ છે એ દર્શાવે છે. ત્યાર પછી વિદ્યાર્થીઓ શિક્ષકની પાછળ ચાલતા હતા. શિક્ષકની પાછળ ચાલતા હતા. પાછળ છે અહીંયા શું દર્શાવે છે? તો કે આપણને ક્રમ છે એ દર્શાવે છે. તો હવે આગળના પ્રકારો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખશું. મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.